અંકલેશ્વર ખાતે ગુરુદ્વારા પ્રબંધક સમિતિ અને ગુરુદ્વારા સિંહ સભા દ્વારા શીખ ધર્મના પાંચમા ગુરુ અર્જુન દેવની શહીદીની યાદમાં ઓએનજીસી ખાતે પરબનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વર ખાતે ગુરુદ્વારા પ્રબંધક સમિતિ અને ગુરુદ્વારા શિંગ સભા દ્વારા શીખ ધર્મના પાંચમા ગુરુ અર્જુન દેવની શહીદની યાદમાં ઓ ખાતે પરબનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં શીખ સમાજના લોકો ઉપસ્થિત રહી ચાણાની પ્રસાદી અને સરબતનું વિતરણ કર્યું હતું શીખ ધર્મના પાંચમા ગુરુ અને ગુરુ ગ્રંથ સાહેબના રચેતા સ્વર્ણ મંદિરના સ્થાપક એવા શીખ ધર્મના પાંચમા ગુરુ અર્જુન દેવે એક હજાર પાંચસો ને લાહોરમાં શહાદત થઈ હતી તેમની યાદમાં ચારસો ને એકસઠમાં શહીદ દિવસની ઉજવણી અંકલેશ્વરમાં કરાઈ હતી અંકલેશ્વરની ઓએનજીસી ઓફિસ પાસે અંકલેશ્વર ખાતે ગુરુદ્વારા પ્રબંધક સમિતિ અને ગુરુદ્વારા સિંઘ સભા પરબનું આયોજન કરવામાં આવ્યું હતું શીખ ધર્મના પાંચમા ગુરુ અર્જુન દેવની શહીદી નિમિત્તે શરબત તેમજ ચણાની પ્રસાદીનો વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં શીખ સમાજના તમામ લોકો એકત્ર થઈ બાળકો મહિલાઓ તેમજ આગેવાનોએ રાહદારીઓને ધૂમધકતા તાપમાં લોકો પ્રસાદનું વિતરણ કરી પોતાની ધાર્મિક ફરજ અદા કરી ગુરુની કૃપા મેળવી હતી આ પ્રસંગે ગુરુદ્વારા પ્રબંધક સમિતિ જસબીરસિંહ હરીશભાઈ પુષ્કર્ણા મહેન્દ્ર પુષ્કર્ણા સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી પ્રમુખ ગુરુદ્વારા શ્રી સભા અંકલેશ્વર આજ રોજ શીખ ધર્મના દસ ગુરુઓમાંથી પાંચમા ગુરુ શ્રી ગુરુ અર્જનદેવજીનું શહીદી ગુરુપૂર્વ અંકલેશ્વરની સમૂહ સાથ સંગત દ્વારા ઉજવવામાં આવી રહ્યો છે શીખ ધર્મના આ પાંચમા ગુરુ કે જેઓએ સૌથી પહેલી વખત ધર્મ માટે શહાદત આપી હતી આજે ગુરુ અર્જન અર્જુનદેવજીની શહાદતને ધ્યાનમાં રાખીને તેઓની યાદમાં રાહદારીઓને ઠંડુ શરબત અને ચણાનું પ્રસાદ વહેંચવામાં આવી રહ્યો છે શીખ ધર્મના પાંચમા ગુરુજીએ અમૃતસર સરોવરને પાક્કું કરાયું અને બાંધકામ કરાયું બિલ્ડિંગનું નિર્માણ કરાવ્યું અને સ્વર્ણ મંદિર તૈયાર કરાવ્યું